टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નવરાત્રિનો તહેવાર નજીકમાં છે ત્યારે નવરાત્રિ પહેલા જ સુરતમાં હિન્દુ સંગઠનો છે સક્રિય બન્યા છે. વિશ્વ હિન્દુ પરિષદે અલ્ટિમેટમ આપ્યું છે ગરબા આયોજકોને કે વિધર્મીઓને જો આ વખતે ઓર્કેસ્ટ્રામાં કે સિંગર તરીકે રાખશો અથવા બાઉન્સરો રાખશો તો વિરોધનો સામનો કરવો પડશે. શું કહેશો, વિશ્વ હિન્દુ પરિષદે અલ્ટિમેટમ આપ્યું છે, શું ચીમકી ઉચ્ચારી છે ગરબા આયોજકોને અને આયોજકોએ શું ધ્યાન રાખવાનું?
દર વર્ષે અમે કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રિ કરો. ઘણા આયોજકે આ ગંભીર મુદ્દાને લઈને એ લોકોએ વિધર્મી મુક્ત નવરાત્રિ કરી, પણ આ એક આયોજક એવો છે જે દર વર્ષે એનું નામ આવે છે, દર વર્ષે એ વિધર્મી રાખે છે. આ વર્ષે બી એને બેન્ડરા રૂપમાં વિધર્મી રાખ્યા છે. અમે એને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે એને બદલી લેવો, નહીં તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સમાજ અને હિન્દુ સાધુ સંતો લઈને એનો ઉગ્ર વિરોધ કરશે.
કોણ છે આયોજક અને શા માટે આવું કરે છે?
આયોજકનું નામ અમને મળી આવેલ છે કે V1 સુવર્ણ નવરાત્રિ, જેમાં સાજિદ અહેમદનો એને બેન્ડ રાખ્યો છે અને એને આખી ટોળી વિધર્મી છે.
શા માટે આ પ્રકારે જે એક તરફ આપણો તહેવાર, હિન્દુઓનો જે તહેવાર હોય છે, તેમાં જ આ પ્રકારે વિધર્મીઓને રાખવામાં આવતા છે, શું મોટી હોય છે આ લોકો?
આ લોકોને સમજવું જોઈએ કે આપણા હિન્દુ સંસ્કૃતિના જે તહેવાર છે, જે આસ્થાના એક પ્રતીકના તહેવાર છે, એમાં વિધર્મીને એ લોકોને શું કામ આપે છે?
જી, ચોક્કસથી. અન્ય પણ એક જે આપણી સાથે જોડાયા છે, શું કહેશો, વિધર્મીઓને નવરાત્રીને લઈને કંઈક ચીમકી ઉચ્ચારી છે, શું છે આ ચીમકી?
બસ, વિધર્મી મુક્ત નવરાત્રિ વિશે સૌ પ્રથમ તો માતા પિતાને એટલું જ કહીશ કે આપના બાળકોને એટલું આપ મેસેજ આપજો કે આપણા હિન્દુ સંસ્કૃતિના માધ્યમથી જે નવરાત્રિઓ થઈ રહી છે એમાં ભાગ લે. અને આપ માતા પિતાઓને જો એવી અપેક્ષા હોય કે મારો બાળક કઈ સંગાતમાં છે, એના મિત્ર સર્કલમાં કોણ કોણ કઈ કઈ ધર્મના મિત્રો છે, તો એના માટે તો સૌપ્રથમ આપ એમનો મિરર છો, તો આપના મિત્ર સર્કલને આપને એમના બાળક સમક્ષ હાજર કરો, એમની સાથે ફ્રેન્ડશીપતા કેળવો. એ જ રીતે તમે જેવું પગલું અનુસરશો, બાળકો પણ સેમ તમારા જેવું જ અનુસરશે. તો તમારા બાળક પણ તમને કહેશે કે મારા ફ્રેન્ડ સર્કલમાં આ મારા મિત્ર છે કે આ મારી ફ્રેન્ડ છે. તો દરેક માતા પિતાને એટલું જ કહીશ કે તમે તમારા બાળક જોડે મિત્રતા કેળવો તો તમારું બાળક સીધા રસ્તે ચાલશે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને. એવું માતા પિતાને વિનંતી છે કે તમારું બાળક સહી રસ્તે ચાલે.
જી, ચોક્કસથી હતા વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો કે તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે આ વખતે જ્યારે જો કોઈ આયોજક વિધર્મીને નવરાત્રિના આયોજનમાં સામેલ કરશે બાઉન્સર તરીકે અથવા તો ઓર્કેસ્ટ્રા તરીકે, તો સાંખી નહીં લેવાય. સાધુ સંતો સાથે વિશ્વ હિન્દુ પરિષદ છે તેના વિરોધનો સામનો આયોજકે કરવો પડશે. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્ર પાપરા, news capital, Surat.